R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારનો બનાવ સામે આવ્યો. રિદ્ધિબેન દિલીપભાઈ ભરવાડ નામની પરિણીતાનું શંકાસ્પદ મોત. ગઈ રાત્રિએ સાસરિયામાં ઝઘડો થયા બાદ આત્મહત્યા કર્યાનો આક્ષેપ. સાસરિયા દ્વારા મૃતદેહને ખાનગી હોસ્પિટલમાં મૂકી રવાના થઈ ગયા હોવાનો આક્ષેપ. વસ્ત્રાપુર પોલીસે પરિણીતાના મોતને લઈને તપાસ શરૂ કરી. પરિણીતાનું સોલા સિવિલ ખાતે પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે. વસ્ત્રાપુર પોલીસે સાસરિયાના જવાબદાર લોકો સામે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી. દોઢ વર્ષના લગ્ન ગાળામાં સાસરિયાને અંદાજે નવ લાખ રૂપિયા આપ્યાનો આક્ષેપ. જમાઈ દિલીપ ભરવાડે સગાઈ બાદ થાર કાર લેવા માટે પૈસાની માંગણી કરી હતી. સાસરિયાઓ દ્વારા મૃતકના પરિવાર પાસે વારંવાર પૈસાની, સોનાની માંગણી કરવામાં આવી હતી. દીકરીની તબિયત ખરાબ હોવાથી પિયર પક્ષ રવિવારે પરિવાર તબિયત પૂછવા જવાના હતા અને ત્રીસથી ચાળીસ લોકોનો ખર્ચ પણ પરિણીતાના પરિવારે આપવાની માંગ જમાઈ તરફથી કરવામાં આવી હતી. જ્યાં સુધી ફરિયાદ ન નોંધાય અને આરોપી ન પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરાયો.
ગઈકાલે રાત્રે અ, વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન એક જાહેરાત આવેલી કે વસ્ત્રાપુર લેક પાસે આવેલ ભરવાડવાસમાં રાધાકૃષ્ણ મંદિર પાસે રહેતા રિધિબેન અ, દિલીપભાઈ ભરવાડ નાઓની સંજીવની હોસ્પિટલ અ, ખાતે મરણ ગયેલ હોય, જે બાબતે જઈને પોલીસે તપાસ કરતા જાણવા મળેલ કે જે રિધિબેન છે એમના સાસરી પક્ષવાળા તેમને ત્યાં હોસ્પિટલમાં મરણ હાલતમાં મૂકી અને ચાલ્યા ગયેલ છે. જે બાબતે તેના પરિવારના મ- સભ્યોના કોન્ટેક્ટ કરી અને જાણ વિગત મેળવતા જાણવા મળે છે કે આ પરિણીતાના દોઢ વર્ષ પહેલાં લગ્ન થયા હતા અને દોઢ વર્ષના લગ્નગાળા દરમિયાન એના પ- સાસરી પક્ષવાળા તરફથી પૈસા લેતી દેતી બાબતે, સોના દહેજ બાબ- માગણી બાબતે તથા અન્ય બાબતે એમને વારંવાર ત્રાસ આપવામાં આવતો હતો અને તે ત્રાસથી કંટાળી અને આ બેને સુસાઇડ કરી લીધું છે, હેંગિંગ કરી લીધું છે એવી અ, જાણ મળેલ છે. અને બીજું કે આ જાણ મળતા પોલીસે પોતાની કાર્યવાહીમાં જે ઇન્ક્વેસ્ટ પંચનામું છે એ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ રૂબરૂમાં ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી પેનલ ડૉક્ટર પાસે પીએમ કરાવેલ છે. અને હાલમાં જે પરિણીતા છે તેના મા બાપ ગામડેથી આવી, સુરેન્દ્રનગરના રહેવાસી હોય ત્યાંથી અહીંયા આવી અને ફરિયાદ આપે છે, તો એ ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે. પછી જે પણ આરોપીઓના તેના પતિ ઉપર, તેના સાસરી પક્ષ ઉપર જે પણ આક્ષેપો છે તે આરોપીઓને પકડવા માટે પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કયા સંજોગોમાં મૃતદેહ મળી આવ્યો હતો, ક્યાંથી?
અ, પોલીસને જે જાણકારી મળી ત્યારે તો સંજીવની હોસ્પિટલમાં તેના જે સાસરી પક્ષવાળા છે તે આ છોકરીની ડેડ બોડી મૂકી અને ત્યાંથી નીકળી ગયેલ છે એવી પોલીસને જાણ મળેલ હતી. તો પોલીસે ત્યાં જઈ અને એના સાસરી પક્ષવાળા બાબતે તપાસ કરતા તેના સાક્ષી પક્ષવાળા તેના ઘરે કે હોસ્પિટલે મળી આવેલ નથી, એટલે એ લોકો ત્યાં ડેડ બોડી મૂકીને નીકળી ગયા હોય એવું લાગે છે.
સાહેબ, આક્ષેપ શું છે? કઈ રીતનો ત્રાસ?
ત્રાસમાં એવું છે કે એના પરિવારવાળા આક્ષેપ એવો કરે છે કે આ સાસરી પ- જે છોકરીના સાસરી પક્ષવાળા છે તે એની પાસે વારંવાર દહેજમાં પૈસા અને સોનું દાગીના બાબતે વારંવાર એને હેરાન કરતા હતા અને ઘરમાં જે બીજો પણ હમણાં થોડા ટાઈમ પહેલાં એના ઘરે શ્રીમંતનો જે પ્રસંગ હતો, એ શ્રીમંતના પ્રસંગ અને એના આવતીકાલે બે ત્રણ દિવસમાં તેના પરિવારમાંથી ચાલીસ પચાસ જણા તેમના ઘરે આવવાના હતા. જે બાબતે જે પૈસાનો ખર્ચ ને એ બધું થાય છે, એ એના સાસરી પક્ષવાળા છોકરીને પ્રેશર એવું કરતા હતા કે આ બધો જે ખર્ચો થાય છે એ બધું તું તારા મા બાપ પાસેથી લઈ આવજે.
ઓકે.